નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની તારીખ 6/9/2024ના રોજની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ જે પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે એ તમારી પ્રથમ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્ન બેંક છે તેનો સંપૂર્ણ અભ્યાસ કરી લેવો. કુલ 1 કલાકનું તમારું પ્રશ્નપત્ર રહેશે, 25 ગુણનું પ્રશ્નપત્ર હોય છે અને પ્રકરણ નંબર 1થી 5 છે. મિત્રો, ધોરણ 6ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓની જે પ્રશ્ન બેંક છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે જે આવનારી એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6 વિષય સંસ્કૃત, તારીખ 6/9/2024, કુલ 1 કલાકનો સમય અને સમાવિષ્ટ પ્રકરણ 1થી 5. પ્રશ્ન નંબર 1, આપેલા વાક્યોનું અનુલેખન કરો. અહીંયા તમને જે વાક્યો આપેલા છે તેને આપણે ધ્યાનપૂર્વક વાંચતા વાંચતા કોઈપણ પ્રકારની ભૂલ ન થાય એવી રીતે સ્વચ્છ અક્ષરે લખવાનું છે. જુઓ, એકમ વનમ અસ્તિ, શશકઃ ભીતઃ ભવતિ, વાનરઃ આગચ્છતિ, શારદાએ નમઃ, પ્રસન્ના ભવ સર્વદા. ત્યાર પછી છે વિભાગ 2, અહમ શિક્ષકઃ, શશકઃ પલાયનમ કરોતિ, ઉંદરઃ ભાંડાકારમ, પર્વત સદર્શે ગાત્રે, સ્તંભ સમાનાઃ પાદાઃ. ત્યાર પછી છે વિભાગ 3, એમાં પહેલું કુત્ર પતતિ આકાશઃ, બીજું સિંહઃ આગચ્છતિ, ત્રીજું સર્વે સંતુ નિરામયાઃ, વીણા પુસ્તકધારિણી, પાંચમું તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્યાર પછી ચોથો વિભાગ, નમસ્તે દેવી શારદે, શશકઃ કિમપી ન વદતિ, અહો અહો વિચિત્રમ, શશકઃ પલાયનમ કરોતિ, પર્ણ પતતિ. ત્યાર પછી છે વિભાગ 5, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, શૃંગાલઃ અનુધાવતિ, સર્વકાર્યેષુ સર્વદા, સિંહમ હસતિ, વાનર ભ્રાતઃ ધાવતુ. મિત્રો, ધોરણ 6ની તારીખ 6/9/2024ના રોજની જે ekam kasoti છે એની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમે મેળવી શકશો, અથવા તો અહીંયા તમને વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. આ પીડીએફ જે છે તમારી પ્રથમ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. એમાં આપેલા અંકો માટે વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલું, એકને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, એકમ. બીજું, ચારને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી, ચત્વારી. ત્યાર પછી ત્રીજું, છને સંસ્કૃતમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ષટ. ચોથું, નવને સંસ્કૃતમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નવ.
પાંચમું, 12ને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ દ્વાદશ. ત્યાર પછી વિભાગ 2, એમાં પહેલું દ્રેનો અંક દર્શાવતો શબ્દ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ 2. એકાદશનો અંક દર્શાવતો શબ્દ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી 11. ચત્વારીનો અંક દર્શાવતો શબ્દ, તો જવાબ આવશે વિકલ્પ સી. પંચનો અંક દર્શાવતો શબ્દ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી. નવનો અંક દર્શાવતો શબ્દ, તો જવાબ આવશે વિકલ્પ એ 9. ત્યાર પછી વિભાગ 3, આપેલા વર્તુળની ગણતરી કરી અને તેનો દર્શાવતો શબ્દ સંસ્કૃત શબ્દ વિકલ્પમાંથી શોધીને લખો. 3 મીંડા આપેલા છે, તો આપેલા વર્તુળની સંખ્યા દર્શાવતો શબ્દ કયો? તો જવાબ આવશે વિકલ્પ બી ત્રીણી. ત્યાર પછી અહીંયા 6 મીંડાઓ આપેલા છે અને કહ્યું છે કે આપેલા વર્તુળની સંખ્યા દર્શાવતો શબ્દ, તો જવાબ આવશે વિકલ્પ એ ષટ. ત્યાર પછી છે અહીંયા ત્રીજું, એક મીંડું આપેલું છે અને કહ્યું છે કે આપેલા વર્તુળની સંખ્યા દર્શાવતો શબ્દ, તો જવાબ આવશે એકમ. ત્યાર પછી ચોથું, 4 મીંડાઓ છે એટલે જવાબ આવશે વિકલ્પ ડી ચત્વારી, અને અહીંયા 10 મીંડાઓ છે તો જવાબ આવશે વિકલ્પ એ 10. ત્યાર પછી છે પ્રશ્ન 3, નીચેના શબ્દો માટેના સંસ્કૃત શબ્દ આપેલા વિકલ્પમાંથી પસંદ કરીને લખો. વિભાગ 1 માં જંગલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી વનમ. બીજું, ડરેલો શબ્દને સંસ્કૃતમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી ભીતઃ. ત્રીજું, ફૂલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ પુષ્પમ. ચોથું, ઘેટું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડી મેષઃ. પાંચમું, વાંદરો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ વાનરઃ. ત્યાર પછી છે હાથી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી હસ્તી. બીજું, પેટ શબ્દને સંસ્કૃતમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ ઉદરમ. ત્યાર પછી ત્રીજું, દાંત શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડી દંતઃ. દેડકો શબ્દને સંસ્કૃતમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ મંડુકઃ. તાળું શબ્દને સંસ્કૃતમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી તાલઃ. ઝાડ શબ્દને સંસ્કૃતમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી વૃક્ષ. સિંહ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી સિંહ. લસણ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ લશુનમ. દાતરડું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડી લવિત્રમ. થાળી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી સ્થાલિકા. ત્યાર પછી છે વિભાગ 4, એમાં પેલું સસલું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ શશકઃ. પાંદડું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી પર્ણમ. સરસવ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડી સર્ષપઃ. કાન શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ કર્ણમ. ચમચી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી ચમચઃ. ત્યાર પછી છે વિભાગ 5, પેન્સિલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડી અંકની. બસ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ લોકયાનમ. સાપ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી સર્પઃ.
ચોથું, શિયાળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી, શૃંગાલહ. આકાશ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, આકાશઃ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો કોઈ પણ એક. ચાલો, એમાં આપેલ ક્રિયાપદોનો ઉપયોગ કરીએ ઉદાહરણ પ્રમાણે સંસ્કૃત વાક્ય લખવાના છે. ગાયતી તો રમેશઃ ગાયતી, એવી રીતે પઠતી તો સુરેશઃ પઠતી, ખાદતી તો બાલકઃ ખાદતી, ધાવતી તો અશ્વઃ ધાવતી, પતતી તો પક્ષી પતતી અને આગચ્છતિ તો ગુરુ આગચ્છતિ. ત્યાર પછી છે વિભાગ 2, એમાં છે ગાય તો ગાયતી, ગચ્છ તો ગચ્છતિ, વદ તો વદતી, હસ તો હસતી, ખેલ તો ખેલતી, લીખ તો લિખતી. એવી રીતે વિભાગ 3, અહીંયા કૌંસમાં આપેલા ક્રિયાપદોનો ઉપયોગ કરીને ઉદાહરણ પ્રમાણે સંસ્કૃત વાક્ય બનાવવાનું છે. જો રમેશઃ તો રમેશઃ ખાદતી, કૌંસમાં ખાદ આપ્યું છે એટલે ભાવેશ, અને અહીંયા ચલ છે તો ભાવેશઃ ચલતી. કૃષ્ણપાલઃ અને હસ તો કૃષ્ણપાલઃ હસ્તયતિ. ત્યાર પછી છે કશ્યપ તો કશ્યપઃ નમતી, ભરતઃ અને વદ તો ભરતઃ વદતી, અસ્મિતા અને લિખ તો અસ્મિતા લિખતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો અથવા સંસ્કૃતમાં એક શબ્દમાં જવાબ આપો. ઝાડ ઉપરથી શું પડે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પર્ણમ. બીજું, નોળિયો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી, નકુલઃ. આપેલા વિકલ્પોમાંથી હાથીનું અંગ દર્શાવતો વિકલ્પ પસંદ કરો. તો જવાબ આવશે વિકલ્પ એ, શુંડા. અઠવાડિયામાં કેટલા વાર હોય છે? તો સપ્તાહે સપ્ત દિવસાહ. શિવજીને નેત્રો કેટલા છે? તો ત્રીણી અથવા તો ત્રિનેત્ર. ત્યાર પછી છે વિભાગ 2, ડરેલું સસલું દોડે છે ત્યારે સૌથી પહેલાં કોણ મળે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, શૃંગાલહ. બીજું, બ્રહ્માજીના મુખ કેટલા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ચત્વારી. ત્રીજું, હસ્તી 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 કાવ્યમાં હાથીના પગને કેવા કહ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્તંભ સમાનાહા. રિક્ષાના પૈડા કેટલા હોય છે? તો ત્રી. પેન્ટ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે ઉરુકમ. ત્યાર પછી છે વિભાગ 3, દોડતા સસલાને જંગલમાં સૌથી છેલ્લું કોણ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સિંહ. હસ્તી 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 કાવ્યમાં હાથીના કાનને કેવા કહ્યા છે? તો જવાબ આવશે શૂર્પાકારોહો. ત્રીજું, રાવણના મુખ કેટલા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 10. પાંડવો કેટલા હતા? તો પંચ. પાંચમું, ચાવી શબ્દને સંસ્કૃતમાં શું કહે છે? તો કુંજી અથવા તો કુંજી. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 6ની સંસ્કૃત વિષયની જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6ની એ આવતી જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેક વિષયની દરેક ધોરણની એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.